સુરત મહાનગરપાલિકાના સચિન પાલી વિસ્તારમાં છ માળની બિલ્ડિંગ કોલાપ્સ થઈ હતી. એમાં સાત લોકોના મૃતદેહ મળી આવ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન પૂરો થઈ ગયો છે. હવે આ જગ્યાથી હું આપને તસવીરો આગળ બતાવવા જઈ રહ્યો છે કે સુરત મહાનગરપાલિકા સફાઈમાં નંબર વન છે, ક્લીનનેસમાં નંબર વન છે અને આ વિસ્તારમાં ક્યારેય મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ ઝાડુ મારવા નહીં આવતા હશે, દવાઈ છાંટવા નહીં આવતા હશે. ગઈકાલે જે ઘટના બની છે, મોટા મોટા અધિકારીઓ અહીંયા પણ આવ્યા હતા, મેયર આવ્યા હતા, પદાધિકારીઓ પણ આવ્યા હતા. ત્યારબાદ અહીં મહાનગરપાલિકાના અધિકારીઓ સફાઈ અભિયાન શરૂ કર્યું છે, દવા છાંટવાનું કામ શરૂ કર્યું છે. ચારે બાજુ આપ જોશો તો જે મહાનગરપાલિકાના અધિકારીઓ ક્યારે પણ આ વિસ્તારમાં ઝાડુ મારવા ના આવ્યા હોય, એ મહાનગરપાલિકાના અધિકારીઓ હવે આ વિસ્તારમાં સાફ સફાઈ કરવા માટે ઉતરી પડ્યા છે, કારણ કે મોટા મોટા અધિકારીઓ અહીંયા આવી રહ્યા છે, પદાધિકારીઓ અહીંયા આવી રહ્યા છે અને સાથે જ મીડિયાના લોકો પણ અહીંયા રિપોર્ટિંગ કરવા માટે આવી રહ્યા છે. તો હવે ગંદકીથી ઉભરાતું આ વિસ્તાર છે, આપ જોઈ શકો છો. આ ગંદકીના સામ્રાજ્યમાં મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ હાલ સાફ સફાઈ અભિયાન ચલાવી રહ્યા છે. કઈ કે ગઈકાલથી અમે પણ અહીંયા આવ્યા હતા ત્યારે અમને જોઈને આશ્ચર્ય થયું હતું કે જે વિસ્તારમાં, શહેરમાં અમે રહીએ છીએ, જે સુરત શહેર સ્વચ્છતામાં, સફાઈમાં નંબર વન છે, એ નંબર વન એ શહેરમાં આ વિસ્તારમાં જ આવે છે. તો અત્યારે આપ જોઈ શકો છો સફાઈ અભિયાન આ વિસ્તારમાં ચાલી રહ્યો છે. આ વિસ્તાર માટે કદાચ આ પહેલી વખત હશે કે સુરત મહાનગરપાલિકાના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, સાફ સફાઈ કરવા કરી રહ્યા છે, કારણ કે ગંધાતો એકદમ વિસ્તાર છે, આમાં ગંધ મારે છે. અહીંયા લોકો કેવી રીતે રહેતા રહેતા હશે કે અમે તો એક જ દિવસ માટે રિપોર્ટિંગ કરવા માટે અહીંયા આવ્યા હતા, પણ અહીંયા કઈ રીતે લોકો રહેતા હશે એ આપ સમજી શકો છો કે ગંધાતો વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ હવે સાફ સફાઈ અભિયાનમાં લાગ્યા છે, દવાનો છંટકાવ કરી રહ્યા છે, કારણ કે હવે અહીંયા મોટા મોટા સાહેબો વિઝિટ કરવા આવી રહ્યા છે એટલા માટે. બાકી આ વિસ્તારમાં ક્યારે પણ મને નહીં લાગતું કે અધિકારીઓ, કર્મચારીઓ અહીંયા સાફ સફાઈ કરી હશે. રોડ રસ્તાઓ સારા કરવામાં આવી રહ્યા છે, દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. તો સુરત મહાનગરપાલિકાનો જ આ વિસ્તાર છે જે સફાઈમાં નંબર વન દેશમાં આવ્યું છે અને આ વિસ્તારમાં ગંદકી તમને ઉભરાતી હશે. હું આગળ લઈ જઈને દ્રશ્યો બતાવીને, એક બાજુ આ દવા છાંટવાનો કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે, બીજી બાજુનો દ્રશ્યો આપને બતાવવા જઈ રહ્યો છે એટલા માટે કે બીજી હકીકત શું છે. અહીંથી આપ જોશો મેઇન રોડથી જ આ બાજુ કચરાના ઢગલાના ઢગલા છે. જોઈ શકો છો આપ કે કયા પ્રકારે લોકો આ રસ્તામાંથી નીકળી પણ નથી શકતા, આ ઓટલાને સહારે અહીંથી પસાર થવું પડે છે. તો આ ગંદકી જોઈ શકો છો આપ. આ મહાનગરપાલિકાનો વિસ્તાર છે અને મહાનગરપાલિકા ઘેર ઘેર કચરા લેવા માટે ગાડીઓ મોકલતી હોય છે, કચરા સાફ સફાઈ રાખતી હોય છે. તો આ વિસ્તાર આપ જોઈ શકો છો, આ ગંદકીનો ઢેર કઈ રીતે લગાવવામાં આવ્યું છે, આ વિસ્તારમાં લોકો કેવી રીતે રહેતા હશે આપ પણ જોઈ શકો છો કે આ જો ઘટના ના બની હોત તો કદાચ મેઇન રોડ પર દવા છાંટવાનો કાર્યક્રમ પણ મહાનગરપાલિકા ના કર્યો હોત. આ ઘટના બાદ મોટા અધિકારીઓ, પદાધિકારીઓ અહીંયા આવી રહ્યા છે ત્યારે સુરત મહાનગરપાલિકા આ વિસ્તારમાં દવા છાંટવાનું કામ શરૂ કર્યું છે. તો આ તસવીરો એ જ સચિન પાલી વિસ્તારની છે, એ જ ઘટના સ્થળની નજીકની છે, જ્યાં સુરત મહાનગરપાલિકા હવે સફાઈનો દેખાવો કરી રહી છે. આપ જોઈ શકો છો કેવો ગંધાતો આ વિસ્તાર છે અને અત્યારે પણ આપ જોઈ શકો છો ચારે બાજુ ગંદકીનો સામ્રાજ્ય છે અને એ સામ્રાજ્ય સુરત મહાનગરપાલિકા સફાઈમાં નંબર વન દેશમાં આવ્યો છે. એ વિસ્તારની એ તસવીરો છે. વધુ એક જગ્યા હું આપને બતાવવાની કોશિશ કરીશ. અહીં આપ જોઈ શકો છો, અહીં પણ સફાઈ કર્મચારીઓ સફાઈ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો આ કેમ કે મજૂર વિસ્તાર છે, આ મજૂર વર્ગના લોકો અહીંયા વધારે પડતા રહે છે. અહીંયા પણ આપ જોઈ શકો છો આ ખુલ્લા પ્લોટમાં કેવી રીતે ગંદકી ઉભરાઈ છે. સફાઈ કર્મચારીઓ હવે સફાઈ કરવા માટે અહીંયા તૈયાર થયા છે. તો આ સચિન પાલી વિસ્તારની આ તસવીરો છે, જે જગ્યા ઘટના ગઈકાલે બની હતી એ બિલ્ડિંગમાંથી સાત લોકોના જીવ મૃતદેહો મળી આવ્યા છે અને હવે એ વિસ્તારમાં ગંદકીથી ધબધબાતો વિસ્તાર છે, ગંદકી એકદમ સામ્રાજ્ય પણ કહી શકાય છે. એ વિસ્તારમાં મહાનગરપાલિકા હવે સાફ સફાઈ શરૂ કરી છે, કારણ કે મોટા મોટા અધિકારીઓ આવી રહ્યા છે, મોટા મોટા પદાધિકારીઓ આવી રહ્યા છે. તો હવે એમને બતાવવા માટે સફાઈનો અહીંયા નાટક કરવામાં આવી રહ્યો છે. બાકી આપ અંદાજો લગાવી શકો છો કે આ વિસ્તારમાં રહેતા લોકો આ ગંદકીની વચ્ચે કેવી રીતે રહેતા હશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.